હેઠથી આ બધી મગફળી ઉપાડી લીધી છે અમારા, હે ને? જો સરસ મગ મજાના બગલા. તો આજે આપણે આવી ગયા છીએ આ મગફળી ઉપાડવા અને આટલી મગફળી ઉપાડી છે અને પાછળ દેખાડશું. આ બેન રી અમારા બહુ ખટકાવાળા હે, તે અમને હે ને
દૂર બતાવે.
બધું બધી હાથ હાથ ઉપાડી લીધી કે દાડિયા જ ન કરવા.
દાડિયા ગામના માથે મેકીને
તો અમે ઉપાડીશી બધાય ખોખા. તો ચાલો બધાય મગફળી ખાવા. જો આ આવી ગયા મગફળી ખાવા, હે ને બધા દાડિયા વીણતા વીણતા આવી ગયા છે. જો સરસ મજાના બગલા પણ આવી ગયા છે બધા. કેવા વીણે જો જીવડા પાછળ પાછળ જો કાઉ કાઉ કરતા. આપણે ઓલા શેઠે હીને અહીંયા આવતા રહીએ અહીં. હાલો, આ થોડુંક રહ્યું છે, મંડી લેવા ફટાફટ. આ સહ પૂરા થઈ ગયા છે, અહીંયા શેઠે પગવાયા ગેસી બીજો સહ લઈને પાછળ બગલા સરે છે ને આમ પોગી ગયા છે આ શેઠે.
હાલતા ફરી જાય, જેવું મોડું થાય એવું ફરતું જાય.
તો પૂરું થવા આવ્યું હોય, થોડુંક જ રહ્યું હોય. અહીંયા હે કપા. ચાલો અમે અહીંયાથી ને અહીંયા આવતા રહીએ અહીં ખોખા ઉપાડતા ઉપાડતા ને જો
મિસ્ટર મગફળી ઉપાડી છે, અમારી મગફળી છે.
આ મગફળી ઉપાડે હે અને મગફળી લઈને ઊભા હે.
સારી હોય તો કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો. પાથરા પાડી દીધા છે આજ તો મસ્તીના. હવે આટલું રહ્યું હે તો ખોખા ઉપાડવા, આટલા ઉપાડવાના હે. ખોખા ખાવા જેને ખાવા હોય એ પોગી જજો બે દીમાં, હગાવાલા જેને આવવું એને. હવે આટલા રહ્યા હે ઉપાડવાના.
તાણે જોવે છે.
ઉપર નીમડે હે તે બી કોની ખબર.
પડે તને કદાચ
ચલો આજ વાયદે પડ્યા હે એટલે ફટાફટ મંડી ઉપાડવા. જા બે વાહે રહી ગયા,
જોયો હોય તો દેવો કે મને કે જાય મોબાઈલમાં જોઈએ.
તે પોગી ગયા છી.
શું કરે?
આટલા ઉપાડી લીધા જો, ઘડીક વારમાં હવારમાં જઈએ. થોડાક ઉપાડવાના રહ્યા હે તો હાલો મંડી ઉપાડવા. એ એ ઈશા હાલો, તો આ બધા પીડા હવાઈ દે તો હાલો ફટાફટ માંડ્યા ઉતા ઉપાડવા. શેઠે ગાયો ગા ઉપાડવા માંડ્યા છે એટલે વિડીયો બંધ રહે. તો એન સુધી બન્યા રહેજો બ્લોકમાં. તો આટલું બધું ઉપાડી લીધું છે, થોડુંક જ ઉપાડવાનું છે.
મોબાઈલમાં ઉતાર.
ચાલો આ ગરદણી વાયા રહી ગયા,
મારા કામ ન કરી.
વીણ આવી ગયા પણ અમે મોર પોગાડી પડ્યા હતા તો અમે પોગાડી દીધું છે. અમારું હરિયું ખલાસ થઈ ગયું છે, જોઈ શકો છો. આ બેન પણ હા વાહે રહી ગયા છે. આ અમારું હરિયું છે અને આ હજી લે છે, આ હજી લે છે જો.
એ બીજા સહે સડી હી ડીઝલ ને બરાબર. તો આપણા બીજા સહે ઓલામાં વાયદે પડ્યા હતા ને અમે પોગાડી દીધું હતું.
આમ રખાય. હમ.
અને હવે આ બીજા સહમાં સડી હી, હવે પોગાડીને આટલું રહ્યું હે. આપણે સહ પોગાડી દીધા હે, આ પોગી ગયા બધા લઈ હી. અને હવે આ ત્રણ ચાર સહ રહ્યા હે, એ ખૂટવાડવાના હે. પછી જવાનું છે ઘરે. આખું પડું લેવાઈ ગયું છે શેઠામાં શેઠા લગીન. ચાલો તો જો આપણે આ બધું લઈશી, આપણે આ બધું લઈશી. તો આ બે પોગાડવાના રહ્યા છે, તો ફટાફટ મંડી લેવા. આ એક લેવાનો છે, આ એક જ રહ્યો છે, આટલું રહ્યું છે આગળ. હાલો તો મંડી ફટાફટ લેવા. આપણે ઠેઠ પોગી ગયા છે અને આ બધું લઈ લીધું આમાં શેઠા લગીન. આ એક સ રહ્યો છે, તો લેવાનો હે એક સ. તો હાલો ફટાફટ મંડી લેવા. તો અહીંયા આગળ કપા હે ને આટલું જ રહ્યું છે. આપણે આ એક હરિયું હતું એ હવે થોડુંક જ રહ્યું છે. બે હાથે ઉપાડતા જાય ને મારે આ આટલી વાહે રહી ગઈ. ચાલો તો આપણે થઈ રહ્યું છે બધું પટ પાડી દીધો, જેમ કીધું તું એવી રીતે લેવાઈ ગયું છે. ઠેઠ ઓલા શેડા હોદી રહી ગયા હે. હાલો ને આપણે જઈશી હવે ઘરે, કેમ કે આ બધું પડું સાફ કરી નાખ્યું છે, બધા ખોખા ઉપાડી લીધા છે. તો બધાને વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. જો ઓલા માર્ગે જાય છે અને આપણે આયલા જઈશી જો કે પડામાં, આપણે આયલા જઈએ પડામાં અને અહીંયા આયલા જાય માર્ગે. તો અમે જઈએ હવે ઘરે. તો બધાને જય માતાજીની, જય રામાપીરની, રાધે રાધે.